જય મા ઉમિયા. આરાસુરી આદ્યશક્તિ મા અંબાના યાત્રાધામમાં દર્શનાર્થે પધારનાર લાખો ભક્તોને રહેવા તથા જમવાની સુવિધા મળી રહે તે માટે અરવલ્લીની નયનરમ્ય ગિરિમાળાઓ અને પ્રાકૃતિક વાતાવરણના સાનિધ્યમાં અને મા અંબાના મંદિરની સમીપ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા શ્રી ઉમિયા માતાજી પથિકાશ્રમનું નિર્માણ કરવા માટે વર્ષ ઓગણીસો ઓગણએંસીમાં શેઠ શ્રી બેચરદાસ અંબાઈદાસ લશ્કરીની હવેલી ખરીદવામાં આવી, જે પથિકાશ્રમનું બિલ્ડિંગ યાત્રિકો માટે ત્રેવીસ દસ ઓગણીસો અઠ્યાસીના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દર્શનાર્થે પધારતા ભક્તોને ઉત્તમ યાત્રી સુવિધાઓ ઉપલબ્ધ થાય તેવા ઉમદા ઉદ્દેશ સાથે જૂના પથિકાશ્રમને સંલગ્ન શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા દાતા શ્રેષ્ઠીઓના ઉદાર આર્થિક સહયોગથી કરોડો રૂપિયાના ખર્ચે અંબાજી ખાતે નવનિર્મિત અને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ જય સોમનાથ જેએસઆઈડબ્લ્યુ ઉમિયાધામ વિશ્રાંતિ ગૃહનો લોકાર્પણ સમારોહ તારીખ પચીસ એક બે હજાર છવ્વીસ રવિવારના રોજ સવારે દસ કલાકે રાખવામાં આવેલ છે. નવીન ઉમિયાધામ સર્વે ભક્તોને અર્પણ. જય મા ઉમિયા.